ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી ગઈ હતી. સ્ટેન્ડિંગ કમિટીની શરૂઆત પહેલા જમ્મુ કાશ્મીરમાં મૃત્યુ પામેલા પિતા પુત્રને અને અન્ય લોકોને 2 મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ પાઠવાઈ હતી. મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં 23 જેટલા તુમારો હાથ ઉપર લેવામાં આવ્યા હતા, જેમાં પહેલું સિદસર આવાસ યોજનામાં સમય મર્યાદાની માંગને સ્વીકારવામાં આવી નહોતી. આ સિવાય 1.80 કરોડના નાના મોટા કામોને મંજૂરી અપાઈ છે. આ સાથે વાર્ષિક ભાવની દરખાસ્ત પણ કામ થાય તેના પહેલા લેવાય તેનો નિર્ણય કરાયો છે. ઉપરાંત અધ્યક્ષસ્થાને એક દરખાસ્ત આવી હતી.
ગુજરાત ગેસ કંપની સાથે સંકલન કરી ગેસ કનેક્શન અંગેની કામગીરી વર્ક એજન્સી દ્વારા કરવાની રહેશે. વર્ક ઓર્ડર આપ્યાથી 39 મહિના મુજબ તારીખ 31/12/23 સુધીની તથા સ્ટેન્ડિંગ કમિટી ઠરાવ નંબર 11 તારીખ 12/6/24 15/4/25ની કાર્યવાહી બહાર રાખવા.